ગયો તો હજી હારો હાર ને હારો હાર જ છે. જો ઉભો રે તો ઉભો રે. હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જાય છીએ હાલીને Satadhar. પચીસ સત્યાવીસ કિલોમીટર હાલી ગયા પછી બ્લોગ શરૂ કર્યો છે. જો ને પગ બગ બધું રહી ગયું છે. હવે અત્યારે બ્લોગ શરૂ કર્યો છે. વાવેરા સાઈડ પહોંચ્યા છે ઈ ને આ ભાઈ હાલીને જાય છે. આ ભાઈને માનતા હતી તો જાય છે હાલીને. ટ્રેન ઉપડી છે. એક વાડી આવી તો નાસ્તો કરવા બેસી ગયા છીએ ને ઘડીક પોરો ખાઈ લઈ. બીજો દિવસ થઈ ગયો છે આજ. હાલતા હાલતા બીજો દિવસ શરૂ થઈ ગયો છે. હાલ્યા જાય છીએ. એક હોટલે સુઈ ગયા હતા. બીજો દિવસનો સવાર પડી ગયો છે તો હવે જાય છે હાલતા હાલતા. પોગી હવે કેટલે પોગાય એમ. હાલ્યા જતા હતા રોડમાં દસનો સિક્કો પીડ્યો, જડત લઈ લીધો, વાપરી જાઉં. અહીંયા પીડ્યો હતો રોડમાં પાછળ, હાલતો હતો ભાળી ગયો, લઈ લીધો. એનું મંદિર બનાવેલું છે ને આત્સંગ પહોંચ્યા છે. અહીંયા ખજૂરભાઈ હનુમાન દાદાનું મંદિર બનાવેલું છે. આમ ગામની બહાર છે. હવે આપણી પાસે ટાઈમ નથી, નકર તો જાત આટો મારવા. ખજૂરભાઈએ બનાવેલું છે કંઈક ધાર ઉપર આત્સંગ હનુમાન દાદાનું મંદિર, ત્યાં પહોંચ્યા છે. એ ખાંભા પહોંચી ગયા છીએ. બપોરના સાડા બાર જેવું થઈ ગયું છે. હવે પેલા જમવાની વ્યવસ્થા કરી નાખી. ખાંભામાં હેલા જઈએ છીએ. ભૂખ લાગી છે ફૂલ, એટલે હવે ખાઈ લઈએ. એક હોટલ આવી છે તો ઉભા રહી ગયા છીએ જમવા હોટલમાં. આજ નીકળી ગયા છીએ પાછા સવાર પડીને Satadhar જવા. આજ ત્રીજો દિવસ છે ને ડાયરેક્ટ આ રેલના પાટેથી બાયપાસ જાય છીએ. આજ કદાચ રાત સુધીમાં પોગી જવું Satadhar. તો જોતા રહેજો પૂરો વિડીયો. હાલ્યા જઈએ છીએ. આમાં શોર્ટકટ પડે છે ચાર પાંચ કિલોમીટરનું, તો અહીંથી સીધા હવે નીકળી જાય બારા ગામની ધારી પહોંચ્યા છે. નદી આવી છે તો હવે નાહી ધોઈને જ છીએ. નદી આવી છે, ભાળી ગયા ઉપર આમ ટ્રેનના પાટે હાલતા હતા, ત્યાંથી નીચે ઉતરીને હવે નાહી લઈ. મસ્ત ચોખ્ખું પાણી જાય છે એટલે.
પણ નાહી ધોઈ લીધા ને હવે વિસાવદર પગવાની તૈયારી છે. થોડા ઘણા થાક્યા છે પણ પોગી જવું છે આજ Satadhar. ને આ કૂતરો બીજા એક ગામથી હારે છે ક્યારનો, બીજું ગામ આવવાની તૈયારી થઈ છે, હજી નથી જો આગળ આગળ દોડ્યો જાય છે. ઉભો રે તો ઉભો રે, ભાઈબંધી થઈ ગઈ તારી. જો આયલો બેસી જા, જો આવ્યો,
હાલ જલ્દી.
આવ્યો હો.
હાલે. હાલ હાલ. હાલ.
અંધારું થઈ ગયું તોય હજી હારો હાર જ છે કૂતરો. અંધારું થઈ ગયું તોય હજી હારો હાર ને હારો હાર જ છે. હાયલા થઈ આગળ જાય પાછળ જાય, આગળ જાય પાછળ જાય, એમ જ કરે નીકળો. જો કૂતરો હતો તમે ઘણા હાલી ગયા, નકર હાલી ન એક એના ને એના મોજમાં મોજમાં કિલોમીટર કાપે આવ્યા. હવે પોગવાની તૈયારીમાં સહી Satadhar. રાતે ગેસ્ટ હાઉસ રાખીને પછી હુઈ ગયા હતા ચાર પાંચ કિલોમીટર આગા, પાંચ નહીં પણ સાત જેવા કિલોમીટર આગા હતા ત્યાં હુઈ ગયા હતા. એક ગેસ્ટ હાઉસ આવ્યું તો હવે સાડા હાલવા મળ્યા હતા. હવે આવવાની તૈયારી છે. Satadhar પોગી ગયા છે. આવી ગયો છે ગેટ સત્તાધારનો, મંદિર એ સામું દેખાય છે. હાલો હવે દર્શન કરવા જાય. Satadhar ભાઈ તો આમ રાજી થઈ ગયા, કારણ કે બે ત્રણ દિવસ ને આ ચોથો દિવસ છે સવારનો, ત્યાં પોગી ગયા છીએ અહીંયા હાલતા હાલતા. આવી ગયું છે Satadhar, પોગી ગયા છે. કહેવાય ને અંદરથી આમ પહોંચ્યા એટલે આમ ખુશી થાય છે થોડીક. ત્રણ ચાર દિવસથી હાલતા હતા, ક્યારે આવશે ક્યારે આવશે એમ થતું હતું. આવી ગયું Satadhar, દર્શન કરી લઈએ હવે. ઘણા ટાઈમ પછી Satadhar આવ્યા છે તો અહીંયા તો ઘણું બધું બધી વસ્તુ નવી ડેવલપ થવા મળી છે, તો બતાવીએ તમને વિડીયોમાં. શ્રીફળને એવું લઈ લીધું છે, હવે દર્શન કરી લઈએ. આવી ગયું છે.